હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક નવી ભરતી જાહેર કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો સાઠ બે હજાર પચીસ છવ્વીસ સર્ચર ફિંગરપ્રિન્ટ વિભાગમાં મિત્રો, સર્ચર વર્ગ ત્રણની વિગતવાર જાહેરાત સંબંધી સૂચનાઓ જારી કરવામાં આવી છે. તો વિગતે જોઈએ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગૃહ વિભાગ હસ્તકના ખાતાના વડા નિયામક શ્રી ન્યાય સહાયક વિજ્ઞાનની કચેરી ગાંધીનગર હસ્તકના સર્ચર વર્ગ ત્રણ વર્ગની કુલ મિત્રો ચાર જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. અને એ માટે મિત્રો, ઓજસની વેબસાઇટ પર તારીખ બાવીસ નવ બે હજાર પચીસના બપોરના ચૌદ કલાકથી છ દસ બે હજાર પચીસના રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિત સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનથી વાંચવી જરૂરી છે, જેથી ઉમેદવાર દ્વારા અરજીપત્રક ભરતા સમયે ભૂલ કે ખોટી વિગતો દર્શાવવાનું ટાળી શકાય. ભરતી પ્રક્રિયા સંબંધિત તમામ સૂચનાઓ મિત્રો મંડળની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે, જેથી મંડળની વેબસાઇટ અચૂક જોતા રહેવું. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે તમામ પ્રમાણપત્રો જેવા કે શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરી લાગુ પડતી હોય તે, દિવ્યાંગતા, માજી સૈનિક, તમામ લાયકાતના અસલ પ્રમાણપત્રો સાથે રાખી ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેથી અરજીમાં ભૂલ ન થઈ શકે અને રદ થવાને પાત્ર ન બની શકે. અહીં મિત્રો જગ્યાની વિગતો દર્શાવેલી છે. કુલ મિત્રો ચાર જગ્યાઓ છે, જેમાં બિન અનામત વર્ગ માટે એક જગ્યા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે ત્રણ જગ્યા છે અને તે પૈકી મહિલા અનામત માટે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે એક જગ્યા અનામત છે. જાહેરાતમાં દર્શાવેલી જગ્યાઓમાં મિત્રો વધઘટ થવાની શક્યતા રહેલી છે, તો ખાસ ધ્યાનમાં લેવું. અહીં મિત્રો મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ મિત્રો દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ સૂચનાઓ આપેલી છે, તે ધ્યાનથી વાંચી લેવી. ત્યારબાદ મિત્રો વય મર્યાદાની વાત કરીએ તો છ દસ બે હજાર પચીસના રોજ ઉમેદવારની વય મર્યાદા અઢાર વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. અને સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષો અને મહિલા ઉમેદવારો, માજી સૈનિક અને દિવ્યાંગ ઉમેદવારોને વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે, જેમાં સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષ, આ બંને વયમર્યાદા ચાલીસ વર્ષની વયમર્યાદામાં મળવાપાત્ર થશે. ત્યારબાદ અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને દસ વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને દસ વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને પંદર વર્ષ, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને પંદર વર્ષ અને અનામત કેટેગરીમાં દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને વીસ વર્ષ. આ તમામ વય મર્યાદામાં મિત્રો છૂટછાટ મળવાપાત્ર થશે, જે પિસ્તાલીસ વર્ષની વય મર્યાદામાં, એટલે કે વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષ સુધી છૂટછાટ મળવાપાત્ર થશે.
માજી સૈનિકના ઉમેદવારો માટે તેઓએ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર થશે. પગાર ધોરણ મિત્રો, પ્રતિ માસ પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિ માસ છવ્વીસ હજારના ફિક્સ પગારથી નિમણૂક અપાશે તેમજ અન્ય લાભો મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, પાંચ વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાય તે સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના રૂપિયા પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર એકસો લેવલ ચાર મુજબ નિયમિત નિમણૂક મેળવવા પાત્ર થશે પગાર ધોરણ. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાતની વિગતો અહીં આપેલી છે. બેચલર ડિગ્રી કરેલ હોવી જોઈએ સાયન્સમાં મિત્રો, અને ભારતમાં કેન્દ્ર અથવા તો રાજ્ય સરકાર દ્વારા સ્થાપિત કોઈ પણ યુનિવર્સિટીમાંથી વિજ્ઞાનમાં સ્નાતક ડિગ્રી કરેલ હોવી જોઈએ અને યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એક્ટ ઓગણીસો છપ્પન મુજબ માન્ય કરાયેલ યુનિવર્સિટી કે શૈક્ષણિક સંસ્થાઓમાંથી સાયન્સમાં ડિગ્રી મેળવેલ હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, પરિશિષ્ટ એકમાં ઉલ્લેખિત શારીરિક તંદુરસ્તી ધરાવતા હોવા જોઈએ અને ગુજરાત સિવિલ સર્વિસના નિયમો મિત્રો, રૂલ્સ ઓગણીસો સડસઠ મુજબ કોમ્પ્યુટર એપ્લિકેશનનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ તથા ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો અહીં ત્યારબાદ મિત્રો, અહીં પુરુષ અને મહિલા ઉમેદવારો માટે તંદુરસ્તી માટે તબીબી અધિકારી દ્વારા ધ્યાનમાં લેવાના મહત્વપૂર્ણ નિયમો આપેલા છે, જેમાં મિત્રો, પ્રથમ ઉમેદવાર છે જે રંગ અંધ અથવા તો આંખ આડા કાન કરતો ન હોવો જોઈએ. ત્યારબાદ ઉમેદવાર નીચે મુજબની દ્રશ્ય ધોરણો ધરાવતો હોવો જોઈએ તે મુજબ સ્પષ્ટતા કરેલી છે, જેમાં મિત્રો, દૂરની દ્રષ્ટિની વિગતો આપેલી છે, જેમાં જમણી આંખ સ પાંચ છે અને ડાબી આંખ સ પાંચ છે. નજીકની દ્રષ્ટિની વાત કરીએ તો જીરો પાંચ છે જમણી બાજુ અને ડાબી બાજુ પણ જીરો પાંચ છે. ત્યારબાદ મિત્રો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક વર્ગ, પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે ખાસ અગત્યની સૂચનાઓ આપેલી છે. તે તમામ સૂચનાઓ વાંચી જવી. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસી માટે નોન ક્રિમિનલ એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ છ દસ બે હજાર પચીસ સુધીમાં મેળવેલ હોવું જોઈએ. તેના વિકલ્પ સ્વરૂપે મિત્રો, આપેલ પ્રમાણપત્ર આ સમયગાળામાં મેળવેલ હોવું જોઈએ. ત્યારબાદ મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ સૂચના આપવામાં આવેલી છે કે ઉમેદવારે બિન અનામત જગ્યા માટે અરજી કરી છે ત્યારે તેઓને બિન અનામતના ધોરણો લાગુ પડશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અને જેમણે દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે તે માટે ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલમાં પોતાની દિવ્યાંગતાની ટકાવારી અને વિગતો દર્શાવવાની રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવું. વિધવા ઉમેદવારો માટે મિત્રો મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ ધ્યાનમાં લેવી. રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેની લાયકાત સંબંધી મિત્રો ખાસ માહિતી આપેલી છે. શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા, અન્ય તમામ લાયકાતો છે જે છ દસ બે હજાર પચીસની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. કોમ્પ્યુટરની જાણકારી અંગે મિત્રો અહીં સ્પષ્ટતા કરવામાં આવી છે, તે સૂચના તમામ એક વખત વાંચી લેવી જોઈએ. અરજી કરવાની રીત સંબંધી મિત્રો બાવીસ નવ બે હજાર પચીસથી છ દસ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી કરી શકાશે. ઓજસ ગુજરાત ગવર્ટ ઇન પર અરજી કરવાની રહેશે. અરજી પત્રક ભરવા સંબંધી મિત્રો અહીં મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે સૂચનાઓ ફોલો કરીને અરજી પત્રક ભરી શકાશે. ત્યારબાદ મિત્રો આગળ જઈએ તો અરજી ફી, પરીક્ષા ફીની વિગતે અહીં સ્પષ્ટતા કરેલી છે કે એકત્રીસ એક બે હજાર ચોવીસના પત્રમાં થયેલ જોગવાઈ મુજબ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતી સીધી ભરતીની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ નીચે મુજબ રહેશે, જેમાં બિન અનામત વર્ગના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા છે, જ્યારે અનામત વર્ગના તમામ ઉમેદવારો માટે ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે. મિત્રો, પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવું મિત્રો. અને પરીક્ષા ફી મિત્રો ભરવાની છેલ્લી તારીખ કઈ છે તો નવ દસ બે હજાર પચીસના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન અરજી ફી ભરી શકાશે ઓજસની વેબસાઇટ પર. ત્યારબાદ મિત્રો અહીં ખાસ સૂચના આપવામાં આવેલી છે કે પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ બાદ ફી ભરવા માટેની લિંક આપોઆપ બંધ થઈ જશે. ત્યારબાદ મંડળ દ્વારા કોઈપણ સંજોગોમાં અન્ય કોઈપણ રીતે પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં અને ઉમેદવારોએ રસીદની પ્રિન્ટ લઈ અથવા તો ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લેવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ન થાય તો અરજી માટેની ફી ભરાયેલ ગણાશે નહીં. તો મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ મિત્રો શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા, ઓનલાઈન અરજી ભરવા સંબંધ તેમજ ફી ભરવા સંબંધી કોઈ માર્ગદર્શનની આવશ્યકતા જણાય તો મંડળની કચેરીનો ફોન નંબર આપેલો છે, સંપર્ક કરી શકાશે. પરીક્ષા પદ્ધતિની મિત્રો સ્પષ્ટતા કરેલી છે, જેમાં તાર્કિક કસોટીઓ તથા ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ ગુણ રહેશે પાર્ટ એમાં અને ગાણિતિક કસોટીઓના ત્રીસ ગુણ. ટોટલ મિત્રો પાર્ટ એમાં છે સાઠ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના ત્રીસ ગુણ રહેશે. સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા એકસો વીસ. ટોટલ મિત્રો પાર્ટ બીમાં એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે અને બંને પાર્ટમાં મિત્રો સંયુક્ત રીતે બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે. સંયુક્ત રીતે ત્રણ કલાકનો સળંગ સમય આપવામાં આવશે અને એક ચતુર્થાંશ માર્ક નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવેલી છે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, પરીક્ષાના આયોજન સંબંધી છે મહત્વપૂર્ણ અપડેટ જીએસએસએસબી ગુજરાત ગવર્ટ ઇન વેબસાઇટ પર મૂકવામાં આવશે, તો વેબસાઇટ જોતા રહેવું જરૂરી છે. દિવ્યાંગ ઉમેદવારોને લહિયા સંબંધી મિત્રો, અહીં ખાસ સૂચનાઓ આપેલી છે, તો લાગુ પડતું હોય તે તમામ ઉમેદવારોએ એક વખત જોઈ લેવી જરૂરી છે. ત્યારબાદ મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. તો બાવીસ નવ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી એક નવી જ ભરતી છે. ત્યારબાદ મિત્રો, સાથે સાથે ભરતી સંબંધિત વિગતવાર અભ્યાસક્રમ પણ જાહેર કરવામાં આવેલો છે. તો અભ્યાસક્રમ મિત્રો ગુજરાતીમાં આપેલો છે, તો ગુજરાતીમાં એક વખત અભ્યાસક્રમ સંપૂર્ણ જોઈ લેવો જરૂરી છે. વિગતવાર અભ્યાસક્રમ મિત્રો ગુજરાતીમાં આપેલો છે. ભાગ એ માં સાઠ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે. ત્યારબાદ ગાણિતિક કસોટીઓ મિત્રો ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે. પેટા મુદ્દા મિત્રો તમામ આપેલા છે, તે તમામ મુદ્દાઓ એક વખત વાંચી લેવા. ત્યારબાદ ભાગ બે માં એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં ભારતના બંધારણ સંબંધી દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. વર્તમાન પ્રવાહોમાં પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના કરંટ અફેર્સને લગતા પ્રશ્નો મિત્રો દસ પૂછાશે, જેમના દસ ગુણ રહેશે. ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પાંચ પાંચ પ્રશ્નો પૂછાશે, કુલ દસ ગુણના દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત સંબંધી વિષય અને તેની ઉપયોગિતાને લગતા એકસો વીસ પ્રશ્નો પૂછાશે અને એકસો વીસ ગુણ રહેશે, જેમાં મિત્રો વિદ્યુત સ્થિતિમાન, જેમના પેટા મુદ્દાઓ આપેલા છે, જેમના છ પ્રશ્નોના છ ગુણ રહેશે. ગાસ પ્રમેયનું વિધાન, જેમના છ પ્રશ્નોના છ ગુણ રહેશે. અહીં મિત્રો પેટા મુદ્દા આપેલા છે. વિદ્યુત ચુંબકીય પ્રેરણાના છ પ્રશ્નો પૂછાશે. વિદ્યુત ચુંબકીય તરંગોના પાંચ પ્રશ્નો પૂછાશે. મિત્રો, પેટા મુદ્દાઓ તમામ મુદ્દાના આપેલા છે. પ્રતિબિંબ સંબંધી પાંચ પ્રશ્નો પૂછાશે. પ્રકાશી ઉપકરણો સંબંધી પાંચ પ્રશ્નો પૂછાશે. અધિશોષણ સંબંધી પાંચ પ્રશ્નો પૂછાશે. હેલો આલ્કેનસ સંબંધી છ પ્રશ્નો પૂછાશે. હેલો એરિનન્સ સંબંધી છ પ્રશ્નો પૂછાશે. આલ્કોહોલ સંબંધી મિત્રો છ પ્રશ્નો પૂછાશે. આલ્ડીહાઇડ્સ અને કીટોન્સ સંબંધી છ પ્રશ્નો પૂછાશે. નાઇટ્રોજન ધરાવતા કાર્બનિક સંયોજન સંબંધિત છ પ્રશ્નો પૂછાશે. પોલિમરનું વર્ગીકરણ સંબંધિત છ પ્રશ્નો પૂછાશે. દવારૂપી રસાયણો સંબંધિત છ પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ખોરાકમાં રસાયણોના છ પ્રશ્નો પૂછાશે. સફાઈકારક પદાર્થો સંબંધિત છ પ્રશ્નો પૂછાશે, જેમાં સાબુ અને ડિટર્જન્ટ, તેમની સફાઈ પ્રક્રિયા. કોષ સંબંધિત છ પ્રશ્નો પૂછાશે, વિગતે મુદ્દા આપેલા છે. પ્રકાશ સંશ્લેષણ સંબંધિત છ પ્રશ્નો પૂછાશે અને પોષણ અને તેના પ્રકારો સંબંધિત છ પ્રશ્નો. માનવ શરીર રચના સંબંધી પાંચ પ્રશ્નો પૂછાશે. વસ્તી સંબંધી પાંચ પ્રશ્નો પૂછાશે. તો બાવીસના નંબર મિત્રો, ક્ષેત્રોમાં વર્તમાન પ્રવાહો અને તાજેતરની પ્રગતિઓને પણ ધ્યાનમાં લેવાની રહેશે.
પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. પાર્ટ બીના પ્રશ્નો મિત્રો બંધારણ અને વર્તમાન પ્રવાહો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. ગુજરાતી કોમ્પ્રિહેન્શન ગુજરાતી ભાષામાં, અંગ્રેજી કોમ્પ્રિહેન્શન અંગ્રેજી ભાષામાં રહેશે. તો એ મિત્રો, મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. તો thank you મિત્રો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફિંગરપ્રિન્ટ વિભાગમાં સર્ચર વર્ગ ત્રણ સંબંધી આવેલી નવી ભરતી સંબંધી મહત્વપૂર્ણ અપડેટ છે. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.